નમસ્કાર મિત્રો, તારીખ છે ચાર જૂન બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. નાસિકમાં ડુંગળી બજારમાં ક્વિન્ટલે બસો રૂપિયા સુધરતા સૌરાષ્ટ્રમાં રાહત મળી છે. મહુવામાં વરસાદના કારણે લાલ અને સફેદ ડુંગળીની આવકો બંધ કરાઈ છે. ડુંગળી બજારમાં મંદીની બ્રેક લાગી છે અને ભાવમાં સુધારો જોવા મળ્યો હતો. ખાસ કરીને નાસિકમાં બજારોમાં ક્વિન્ટલે બસો રૂપિયા જેવી સુધરતા સૌરાષ્ટ્રના બજારમાં સુધારાની ચાલ જોવા મળી હતી. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો વેપારો નીચા ભાવથી હજુ પણ બજારને ટેકો મળશે તો ચોમાસું બેસી ગયા બાદ જે બજારમાં થોડો સુધારો આવી શકે છે. હાલ ખેડૂતોની વેચવાલી પણ ઓછી છે અને મહુવા યાર્ડના એક વેપારીએ જણાવ્યું હતું કે વરસાદી માહોલના કારણે લાલ અને સફેદની ડુંગળી.